પણ દીકરી પટેલ લગ્ન થઈ ગયેલો, પણ હું કહું એટલું જ ખાલી બેટા, લગ્નમાં ડખા. પટેલની દીકરી સાચી, પણ સમાજ બહાર થયેલો લગ્ન. ઊંઝા ગોમમાં ને ગોમમાં તો નહીં ને, ગોમ બહાર ને કે આપણો એક મેલ્લો એવો છે કે મેલ્લામાં ને મેલ્લામાં જ થાય, બહાર જાય તો એની ઇજ્જત ના ગણાય આપણા ઊંઝામાં. પણ છૂટું થવાનું કારણ તને અમેરિકાના વિદેશના તારો સપનો છે, આ દીવાના રોમ પૂરા કર, ધર્મની ધજા પૂરી કર. અને આજ સુધી તો કોઈનું સપનું પૂરું ના થયું હોય એવું મને જોગણી દેખાતું નહીં. પણ જેવો ભાવ હું કહું એટલું ખાલી જવાબ આલજે બેટા. છૂટું આપણે લીધેલું, હોમા વ્યક્તિએ નહોતું આપ્યું. છૂટું છૂટું લેવાનું કારણ એ પણ તારા જોડી છે ને હું જ જાણું છું, જાહેરમાં કોઈ કહેવું નહીં, બરાબર ને? મારા મોન્ટુભાઈની સોગન જો બીજું બોલું તો. પણ મારું મન નહોતું બેહતું. પેલું બેહ્યું તું, ગમતું હતું, પણ જે વસ્તુનું જે શોખ મોજ હતા એ મારા એ પૂરા ના થયા. ખોટું જ નહીં બોલતી બેટા, ખોટું બોલતી હોય સભામાં ઊભી થઈને કહી દેજે ખોટું બોલું હો. પણ એસએમ
મામા
હું હાચી છું એવું નહીં કહેતી, તો હાચી છું એવું નહીં કહેતી હું, પણ મન ભટક્યું, મન ભટકી ગયેલું કે આઈ જવું તો મને વિદેશ લઈ જાય, આઈ જવું તો મને વિદેશ લઈ જાય. ખોટું જ નહીં બોલતી ને? આજ મારું સપનું તો અહીંના આવી રહી ગયું, જનાર વિદેશ જતું રહ્યું, જનાર વિદેશ જતું રહ્યું. બહુ તે મહેનત કરી, બહુ જોગણી જેવો દેવ તો બહુ ફરી, પણ ચોય બીજાની વાત ના આવી. આવી બેટા, ચોય તારું કોમ નહીં થતું. કારણ કે હું માતા એવું કહું છું, હું જોગણી એવું બોલું છું કે જે જગ્યાથી છૂટું લીધું ને તો આગળ મારા સધીના રોમ જબડા હતા, હું ગોગો જબડો હતો. જે જૂની હાહરીની વાત કરું છું. આ દેવ તું જે કાર્ય માટે આવીશું, જે કોમ લઈને આવીશું, એ કોમ આ માતા કરી બતાવો તો એનો જે ન્યાય નેકર પાયલી પાસે રૂપિયાનો કે હવા રૂપિયાનો એ તું કરે. ડબુ એક દાગીનો તારે મને નહીં હાલવાનો, પણ જેને છૂટું લીધું હતું ને એને એક દાગીનો હાલવાનો.
ચુ
હા કે ના? પંચામી માગ્યું કે ને એનું કારણ તો પૂછ, ચમ માગ્યું?
હા, મેં જ વેચ્યો તો, મેં જ વેરાય ખોવાઈ ગયો તો, મારા હાથે જ ભૂલ થઈ હતી. હા કે ના? હાચું તોય dagino leva હું માતા આવેલી છું.
હે મારી જોગણી વિના રે આ દુઃખની વાત કોને કરું? હે મારી જોગણી વિના રે આ દુઃખની વાત કોને કરું? દોરાકી દુનિયા જાણે ન જાણે, મારી જોગણી આવે ખરા રે ટાણે. એ દોરાકી દુનિયા જાણે ન જાણે, મારી જોગણી આવે ખરા રે ટાણે. હે મારી જોગણી ના રે આ દુઃખની વાત કોને કરું? હે મારી ટાઈગર વેના રે આ દુઃખની વાત કોને કરું? જ્યારે દુઃખની ઘડી આવે છે, મારી જોગણી યાદ આવે છે. જ્યારે દુઃખની ઘડી આવે છે, મારી જોગણી યાદ આવે છે. મારા દુઃખના દાડા જોઈને, મારા દુઃખના દાડા જોઈને મારી જોગણી વેરા વારે છે. જ્યારે દુઃખની ઘડી આવે છે, મારી જોગણી યાદ આવે છે. મારી જોગણી યાદ આવે છે.
અને તોથી હેડી દીકરી, એટલે તું મારો પટેલ પરિવારની દીકરી સાચી, પણ મને સમાજ વગરનું કોઈ દેખાય છે. સમાજ વગરનું એટલે આપણા ઘરમાં હોય અથવા તારા કોઈ બનાવ બન્યો હોય ને એ સમાજમાં ના હોય, ખરી એ પરનાતની, પણ બીજા સમાજમાં. એ લેખ જયંતિભાઈ મોહન SM સરપંચ રાજા તારું થઈ ગયું, કોમ આપ્યું આપ્યું ને. એકવાર તો મારા પૈસા ડૂબી ગયા, પણ આ વખત જે કોમ આપ્યું છે કે ભાઈ આ બાજુ આવો જગ્યા છે હાર,
મડી
અને એ જગ્યાની વાત જય મેલડી. તમે પટેલ નહીં ને, તું એ પટેલ નહીં ને, તું એક જ પટેલ છું અને ફ્રેન્ડ બરાબર એક ગામના, પણ હું રાજસ્થાન બાજુનો છું. તમે ઊંઝાના પ્રોપર નહીં, ઊંઝામાં રહેવા આવેલા. તારી વાતમાં એક વાત છે, તારું કોમ તો થઈ જાય, પણ મારે હજુ એક ઇતિહાસ કહેવો હતો, પણ આ સભા ચાલુ છે એટલે એ ઇતિહાસ નહીં ખોલું, લાઈવ ચાલુ છે એટલે નહીં ખોલવું, નકર તે ચો હંતાડીને રાખ્યું છે હું ખીચામાં લઈને બેસીશું. સાચું ખોટું? ત્યાં મને પૈનેટના ચમ ડગો આલ્યો, તે કુના માટે આલ્યો, તે કુના વેરાય હતું, કુન તે વેરાય પોતાનો કર્યો તો. સાચું ખોટું? એના લીધેથી મને વેરાય પૈનેટને ડગો આલ્યો.
મામા
પણ છતાંય હું માં છું, કોઈને દંડ ના કરી શકું, કોઈને ભાગી ના શકું, પણ તું માગવા આવીશું, મારે આપવાનું છે.
સાચું માં. મડી
મા જોડી જો કોઈ બી ગુનેગાર હોય, ગમે તેવો હોય, પણ મા જોડી માગ અને ના આપે તો એને માં ના કહેવાય.
સાચું માં. માના કહેવાય માં સાચું.
ગમે એટલા લાખો ગુના કર્યા હોય, પણ જો મા શબ્દ વપરાઈ જાય ડીકે, એટલે પછી પીગળી જવું પડે ને પછી દીકરી હાથ ગુના હોય ને તો માફ કરી દેવા પડે, કરવા પડે ને બેટા.
સાચું આ માં શબ્દમાં સાચું માં.
લે બે હાથ દર અને ટાઈમ હુંદી ના આલું અને સમય પહોંચાડો તો મોંજે હું માતા બોલતી વધાવો.
હો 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 હો.
આજ વેરાસત ચોઘડિયું છે સાહેબ. દગો કદી કરશો નહીં, દગો કરનાર પછતાય છે. પછી સાહેબ, કોઈ ભાઈઓના ભાગલાનો દગો હોય કે કોઈ દોસ્ત દોસ્ત વચ્ચે દગો હોય, પણ દગો ના કરાય સાહેબ. જેને જેને કર્યો દગો એનું પતન ઇતિહાસમાં વંચાય છે. દગો કરીને લંકાપતિ સીતા માતાને લઈ જાય છે. દગો કરીને આ લંકાપતિ સીતા માતાને લઈ જાય છે. એના કરેલા દગાથી આ હોનાની લંકા બધી લૂંટાઈ છે. દગો દુનિયા દઈ ગઈ, અધવચ્ચે છોડી ગઈ. દગો દુનિયા દઈ ગઈ, અધવચ્ચે છોડી ગઈ. આઈ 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 મારી જોગણી માં આઈ લ્યા. આઈ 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 મારી જોગણી માં આઈ લ્યા. तुमसे मिलना, बातें करना बड़ा अच्छा लगता है माँ। तुमसे मिलना, बातें करना बड़ा अच्छा लगता है माँ। चाहे क्यों है, हाँ मगर जो भी है, बड़ा अच्छा लगता है।
અહીંથી ઘેર જજે અને 3.25 મહિના થશે અને જો કદાચ દેવ દિવાળી આવો, મારા જીગાની સોગન, તારા પાસપોર્ટમાં વેરા ના વાળી જો કદાચ ના લાવું ને તો મારું નોમ જોગણી નહીં. પણ જે દાર તારા વિઝા થઈ જાય, તારું કોમ થઈ જાય, એ દાડા તૈન નાખો હું જોગણી કહું એ તાર કરીને જવાનું. ખ્યાલ આવ્યો બેટા? જા, હું ટેક ને દોરો અંદરથી હાલ છે હો માર છોડી, જા.